નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Maruti swift V D I ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે. જ્યારે આ ગાડી છે તમને એકદમ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. જ્યારે આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે બે હજાર અગિયારનું મોડલ છે, વન ઓનર ગાડી છે, એકદમ સાચવેલી ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને પ્યોર ડીઝલમાં જોવા મળશે. જ્યારે આ ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા બે લાખને નેવું હજાર રાખવામાં આવી છે. તેમાં તમને થોડોક ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે કેટલા કિલોમીટર ચાલેલી છે તે જણાવું તો આ ગાડી છે ફક્ત ચોરાણું હજાર કિલોમીટર ચાલેલી છે. અને હા, આ ગાડી છે company colour, company fitting engine તથા તેમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ કે સડો જોવા નહીં મળે. જ્યારે આ ગાડીના location ની વાત કરું તો ગાડી છે તમને પ્રોપર સુરતમાં જોવા મળશે. જ્યારે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે નંબર પંચ્યાસી પાંચ ઓગણચાલીસ પાસઠ આઠ પચાસ. આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડીની ખરીદી કરો કે ટેસ્ટ ડ્રાઈવ કરવા જાઓ ત્યારે ગાડીવાળા માલિકને કોલ કરીને જવું.